rajkot શહેરમાં તાજેતરમાં મંગળા રોડ ઉપર મુરઘા ગેંગ અને પેંડા ગેંગ વચ્ચે થયેલ ઘાતક ફાયરિંગ કેસમાં પોલીસે તપાસના ભાગરૂપે મોટી કાર્યવાહી હાથ ધરી. આ મામલામાં પકડાયેલ પાંચ આરોપીઓને આજે ઘટના સ્થળે લઈ જઈને સમગ્ર ઘટનાનું રીકન્ટ્રક્શન કરાવવામાં આવ્યું. પોલીસે મુરઘા ગેંગના ચાર સભ્યો અને પેંડા ગેંગના એક સભ્ય સહિત કુલ પાંચ આરોપીઓને ઝડપી પાડી ઘટના સ્થળે લાવવામાં આવ્યા હતા.
છે તે કરવામાં આવી રહી છે. હાલ પીઆઈ એસ એમ જાડેજા સાહેબ દ્વારા જે છે તે કઈ રીતે ઘટનાને અંજામ આપ્યો હતો તેનો તાગ છે તે મેળવવામાં આવી રહ્યો છે. આપને.
જોયું આખું.